સુરતમાં સરકારી હોસ્પિટલનો પંખો પડ્યો. નવી સિવિલ હોસ્પિટલનો નવો વિવાદ સામે આવ્યો. સિવિલ હોસ્પિટલની જે જૂની બિલ્ડિંગ છે ત્યાં પંખો પડ્યો હતો. એક વોર્ડમાં આ પંખો પડતા જે દર્દી હતા, તેમના જે સ્વજન હતા, તેમના જે દર્દીના સંબંધી હતા, તેમના માથા પર ઈજા થઈ છે. જે 4 વોર્ડમાં ઘટના બની હતી. તબીબી તંત્ર દ્વારા PIU વિભાગને જાણ કરાઈ છે. PIU electric વિભાગને પંખાની તપાસ માટેના આદેશ અપાયા છે. પુત્ર જિગ્નેશને સાર સંભાળ માટે માતા વર્ષાબેન વોર્ડમાં હાજર હતા.
સુરતની નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. આ બા દેખાઈ રહ્યા છે, આ બાના માથા પર પટો દેખાઈ રહ્યો છે. આ બા અહીંયા દર્દી તરીકે નહીં પરંતુ પોતાના દીકરાની દેખરેખ માટે અહીંયા આવ્યા હતા, જે બાજુના પલંગ પર પહેલેથી જ અહીંયા દર્દી તરીકે દાખલ થયેલો હતો. બા જે છે તે અહીંયા બેઠા હતા, આરામ કરી રહ્યા હતા. અચાનક ઉપર જે પંખો હવે નથી દેખાતો એ અચાનક તૂટી પડ્યો હતો અને બાના માથામાં પડ્યો. હવે બા પોતાના પુત્રના બાજુમાં પણ દર્દી બની ગયા છે. બા, શું થયું હતું કાલે?
હા, અહીંયા સૂઈ રહેલી હતી તો ઉપરથી પંખો પડ્યો તો માથા પર પડ્યો તો માથું ફૂટી ગયું. હવે હું છોકરાને જો હું જાતે સૂઈ ગઈ, છોકરાને જોવાની કે હું કરવાની બોલો.
છોકરાને શું તકલીફ હતી કેટલે આવ્યા?
ના, ઓક્સિજન ટીબીની બીમારી છે, ઓક્સિજન પર છે છોકરો.
તમે અહીંયા કાલે કેટલા વાગે આવ્યા હતા અને બનાવ કેટલા વાગે બન્યો?
એ ત્રણના ગાળામાં બન્યો.
તમે અહીંયા શું કરતા હતા અત્યારે?
હવે સૂતેલી હતી એમ. આ ખાટલો ખાલી હતો તો અહીંયા બપોરના ખાધું ને એમ સૂતી હતી તો ઉપરથી પંખો પડી ગયો.
કેટલું વાગ્યું છે માથામાં?
આ માથામાં આટલો ઘા થયેલો છે, આટલો આટલો ઘા છે, પણ લોહી વધારે નીકળી ગયું.
ટાંકા લેવા પડ્યા?
હા, ટાંકો નથી આવ્યો.
ટાંકો નહીં આવ્યો.
નથી.
તો આ બા જે છે તમારા સામે છે કે નવી સિવિલ હોસ્પિટલના PIU વિભાગની ગંભીર બેદરકારી છે. આ બાનું દર્દી બનવાનું કારણ સિવિલ તંત્રની ગંભીર બેદરકારી. એક પંખો જે લોકોને હવા માટે નાખવામાં આવ્યો હતો એને ઈજા પહોંચાડી દીધી છે. હાસ્યાસ્પદ ઘટના કહી શકાય, કારણ કે પંખો એક દર્દીના સંબંધી પર પડ્યો છે અને એ સંબંધી હવે દર્દી બનીને એ જ હોસ્પિટલના અંદર પોતાના પુત્ર જે દર્દી હતો તેના બાજુમાં સારવાર લેવા મજબૂર બની ગયા છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આસમ સાલે, SandeshNews, સુરત.